ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફર એસો દ્વારા બાઇક રેલીનું આયોજન આજરોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા ભરૂચ જિલ્લામાં કરાયું આયોજન જનજાગૃતિ રેલી યોજાય મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા આજરોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડેની નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી જાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી યોજાઈ હતી ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં પરંતુ એક સર્જનાત્મક કળા છે એવો સંદેશ આ રેલી દ્વારા જન્માનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો દશાંશ શેખ નવ ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે અઢારસો ઓગણચાલીસમાં માં ફ્રાન્સે ડેગેરોટાઈ નામની પ્રથમ કેમેરા ટેકનિક દુનિયાને અર્પણ કરી હતી તે દિવસની યાદમાં આ દિવસ ઉજવાય છે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને આ કળા જીવંત રહી શકે